બટાકાનું રસાવાળું શાક જે લગ્ન પ્રસંગમાં બનાવવામાં આવતું હોય તેવું શાક આજે આપણે ઘરે બનાવવાના છીએ. લગ્ન પ્રસંગમાં બટાકાના શાકમાં આમલી અને ગોળનો ઉપયોગ થતો હોય છે, જેથી શાક ખાટું, મીઠું અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો લગ્ન પ્રસંગમાં બટાકાનું રસાવાળું શાક બનતું હોય છે તેવું શાક ઘરે બનાવવા માટે મેં અહીંયા સાતથી આઠ મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. હવે બટાકાને સારી રીતે ધોઈ લેવાના છે. હવે મીડિયમ સાઇઝમાં બટાકાને સમારી લેવાના છે, પણ બટાકાને સમારતા પહેલાં બટાકાની જે ઉપરની છાલ હોય તેને કાઢવાની નથી. આજે આપણે બટાકાનું છાલવાળું શાક બનાવવાના છે અને લગ્ન પ્રસંગમાં જે બટાકાનું શાક બનતું હોય છે તે પણ છાલવાળું જ હોય છે. તો અહીંયા આ રીતે બધા નાના પણ નહીં અને મોટા નહીં, તે મીડિયમ સાઇઝના બટાકાને સમારી લેવાના છે. હવે શાક બનાવવાનું છે, તો શાક બનાવવા માટે ત્રણ મોટી ચમચી તેલ લેવાનું છે. તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ અને જીરું ઉમેરવાનું છે. મીઠા લીમડાના પાન, બે સૂકા લાલ મરચાં, તમાલપત્ર, તજ, લવિંગ અને બે લીલા મરચાં જે ઝીણા સમાર્યા છે તેને ઉમેરી અને સાંતળવાનું છે. અહીંયા એક ટામેટું લીધું છે, તેને પણ મીડિયમ સાઇઝમાં સમારી લેવાનું છે અને ટામેટાને સાંતળવાના છે. ટામેટાં થોડા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી સાંતળીશું. ટામેટાં ઉમેરવાથી શાક છે તે થોડું ખાટું બનીને તૈયાર થાય છે. હવે અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને એક ચમચી કાશ્મીરી મરચું ઉમેરવાનું છે. કાશ્મીરી મરચું ઉમેરવાથી શાકનો કલર છે તે બહુ સરસ આવે છે. હવે મસાલાને સાંતળવાનું છે. હવે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેરવાથી શાક છે તે રસાવાળું બનીને તૈયાર થઈ જશે. તમારે બટાકાના શાકમાં રસો વધારે રાખવો હોય તો પાણી વધારે ઉમેરવાનું છે. પણ અહીંયા મેં એક ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે અને પાણી ઉકળી જશે પછી આપણે બટાકાને ઉમેરી લેવાના છે. અને તમે જોઈ શકો છો કે રસો છે તે સરસ એવો ઉકળી ગયો છે અને આપણે કાશ્મીરી મરચું ઉમેર્યું છે એટલે શાકનો કલર છે તે બહુ સરસ આવશે. તો બટાકાને ઉમેરી અને સારી રીતે મિક્સ કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકી અને પાંચથી છ મિનિટ માટે થવા દઈશું, જેથી બટાકા છે તે સરસ એવા ચડી જશે. પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું બટાકા ચડી ગયા છે કે નહીં. અને તમે જોઈ શકો છો કે બટાકા ચડી ગયા છે. તો હવે શાકમાં મસાલો કરવાનો છે. હવે આજે આપણે જે શાક બનાવીએ છીએ, જે લગ્ન પ્રસંગમાં શાક બનતું હોય છે તેવું શાક ઘરે બનાવીએ છીએ. હવે લગ્ન પ્રસંગમાં જે શાક બનતું હોય છે ત્યાં મસાલા ચડિયાતા હોય છે. તો અહીંયા મસાલામાં અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો, બે ચમચી ગોળ ઉમેરવાનો છે અને ત્રણથી ચાર ચમચી આંબલીનો રસ ઉમેરવાનો છે. ગોળ અને આંબલીનું પ્રમાણ વધારે રાખવાનું છે, જેથી શાક છે તે ખાટું, મીઠું અને ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય. ફ્રેન્ડ્સ, તીખાસમાં બે લીલા મરચાં અને તજ અને લવિંગ લીધા હતા, એટલે લાલ મરચું ઉમેરવાની જરૂર નહીં પડે. પણ જો તમારે વધારે તીખાસ જોઈતી હોય તો અડધી ચમચી જેટલું લાલ મરચું ઉમેરવાનું છે. અહીંયા આપણે કાશ્મીરી મરચું ઉમેર્યું છે, જેથી શાકનો કલર છે તે બહુ સરસ આવે છે. હવે શાકને ઘટ કરવા માટે થોડા બટાકાને મેશ કરી લેવાના છે. બધા બટાકાને મેશ નથી કરવાના. સાતથી આઠ બટાકાને આ રીતે પ્રેસ કરવાનું છે, જેથી મેશ થઈ જશે અને તેને જ ગ્રેવી બનશે, એટલે શાક છે તે ઘટ બનશે. લગ્ન પ્રસંગમાં તમે શાક ખાધું હોય તો તે ગ્રેવીવાળું હોય છે અને થોડું ઘટ હોય છે. અને આજે લગ્ન પ્રસંગમાં જે શાક બનતું હોય છે તેવું શાક ઘરે બનાવ્યું છે. લગ્ન પ્રસંગમાં શાકમાં મસાલા થોડા ચડિયાતા હોય છે, તેમાં ખટાશનું પ્રમાણ એટલે ગોળ અને આંબલીનું પ્રમાણ વધારે હોય છે. અહીંયા આપણે ગોળ અને આંબલી વધારે ઉમેર્યા છે, તેથી શાક છે તે ખાવામાં ખાટું મીઠું અને ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે. બટાકા મેશ કર્યા છે એટલે તમે જોઈ શકો છો કે ગ્રેવી પણ સરસ થઈ છે અને શાક છે તે એકદમ ઘટ બનીને તૈયાર થઈ ગયું છે. તો શાકને સારી મિક્સ કરવાનું છે, લીલા ધાણા ઉમેરી અને સારી મિક્સ કરી લઈશું. તો પરફેક્ટ એવું જે લગ્ન પ્રસંગમાં રસાવાળું શાક બનતું હોય છે તેવું શાક ઘરે બનીને તૈયાર થઈ ગયું છે. તો શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, બટાકાનું રસાવાળું શાક જે લગ્ન પ્રસંગમાં બનતું હોય છે તેવું શાક ઘરે બનાવ્યું છે. તો શાક સાથે પૂરી, ભાખરી કે રોટલી સર્વ કરી શકો છો. એ શાકની ઉપર લીલા ધાણા ઉમેરી અને ગાર્નિશિંગ કરીશું. તો પરફેક્ટ એવું બટાકાનું રસાવાળું શાકની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવી આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.